નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ 1400થી 1526, ધારી 1125થી 1340, હળવદ 1300થી 1532, સાવરકુંડલા 1360થી 1521, ધ્રોલ 1350થી 1513, બોટાદ 1396થી 1588, અમરેલી 900થી 1585, ખાંભા 1221થી 1525, જામજોધપુર 1400થી 1531, જેતપુર 550થી 1461, વાંકાનેર 1300થી 1570, જસદણ 1360થી 1560, ભાવનગર 1399થી 1476, ગોંડલ 1261થી 1521, બાબરા 1430થી 1550, હારીજ 800થી 1085, વિજાપુર 1473થી 1511, વિસનગર 1300થી 1594, જામનગર 900થી 1470, કાલાવડ 1270થી 1515.